માનવ જીવનમાં રેડિયોનું જેટલું મહત્વ છે એટલો જ તેનો ઇતિહાસ પણ રોચક છે. ભારતમાં એક જમાનામાં લોકો રસ્તા પર રેડિયો લઈને ચાલતા એવા દ્રશ્યો જૂની પેઢીના લોકોએ જોયા છે અને એ સમયની ફિલ્મોમાં પણ આવું જોવા મળતું. ત્યાર પછી એક લાંબા સમયના ગેપ પછી વડાપ્રધાન મોદીએ મન કી બાત શરૂ કરી ત્યારે ભારતમાં ફરી એકવાર રેડિયો લોકપ્રિય બન્યો. એક સમયે ટ્રાન્ઝિસ્ટરને બે બેન્ડ સુધી સીમિત રહેલી રેડિયોની દુનિયા આજે રેડિયો ગાર્ડન નામની મોબાઈલ એપ સુધી પહોંચી ગઈ છે. એવું માનવામાં આવે છે કે ઓગણીસમી સદીમાં અર્થાત અઢારસો પંચાણુંમાં ગેલિમો મોક્રોનીએ સૌપ્રથમ રેડિયો તરંગોનું પ્રસારણ કર્યું હતું. ત્યારબાદ વર્ષ ઓગણીસો પાંચ અને છમાં પ્રથમ વખત રેડિયો દ્વારા સંગીત અને ચર્ચાનું પ્રસારણ શરૂ થયું. ઓગણીસો વીસના દાયકામાં રેડિયોને કોમર્શિયલ ઉપયોગ શરૂ થયો અને ઓગણીસો પચાસનો દાયકો આવતા આવતા રેડિયો આખી દુનિયામાં પ્રખ્યાત થઈ ગયો હતો. જો કે વિવિધ દેશોએ બે હજાર અગિયારમાં યુએનમાં રજૂઆત કરી. આ રજૂઆત કર્યા બાદ બે હજાર તેરથી તેર ફેબ્રુઆરીને આંતરરાષ્ટ્રીય રેડિયો દિવસ તરીકે ઉજવવામાં આવે છે. So happy radio listening to all of you.